આ ખેતર શેરાઈ મેલી છે, આ ધરમ બરો કેટલું છે, પણ આ બાયડીઓના ભણેલી લાઈન અમે પછતાઈ જાય. શું કરા, ધરમ બરો કેવું થયું છે બધું. આમ બધા કોઈ ભણેલી લાવો, ભણેલી શું કરવાની? ખેતરમાં આબાદ જોર આવે છે ને. ભણેલી એ કશું કરતી નહીં. આ 30 વીઘા જમીન તો છે, શું કરવાની? કોમ કરવું ના હોય તો પછી એમ કેવું હોય, કોઈને કોમ તો કરવું જ નહીં, એમાં થતું નહીં તો મારે મથવું પડે છે. ઘઉં આબાનું લેટ થાય છે ને પહાડ પડે છે, પછી ચાણ આબાના લોકો ઘઉં ઉગવા માંડ્યા, ચાણ આબાનામાં ઘઉં. આ છોકરો એવો છે તે અટતો નહીં. છોકરો વહુ કેમ કરે છે? તો અડવું જ નહીં ને છોકરાને. આ તો ડોહાન કે તમે મરી જાઓ કામ કરી કરીને અત્યાર સુધી, ચો સુધી કોમ થાય આમાં? કોમ જ કરવો નહીં ને છોકરોને, એમાં કંટાળી ગયો હું તો. છોડીના બાપો કહે કે જમીન જમીન તો અરે 30 વીઘા, પણ મજૂરી ના કરે શું કરવાનું એમ કેવું છે. આ મજૂરી તો કરવી પડે ને. અને કે ખેતરમાં કશું ના કરે, ચમ ના કરી? ખેતરમાં તો કામ કરવું જ પડે ને. એમ તો રોટલા હી મજૂરી કર્યા વગર તો તોય. અને ભણેલી ગણેલી લવાય જ નહીં, ઓલા કરતા અણભણ હારી તે જેમ કહીએ એમ કરી તો ખરી. ડોહાણે ના થાય તો મથે મથવાનું થાય છે મારે. તો એડું તો છે નહીં બાયડીઓને. સારું સારું ખાવાનું, હોટલમાં જવાનું, અને મોબાઈલ હાથમાં આવી ગયો હતો બસ મોબાઈલ જ નેચો નહીં મેળવાનું, હોટલમાં જમવા જવાનું, પછી શું કરવાનું? છોકરા ઓના કરતા ઓઠા રાખવા હારા, પૈણા વગર ઓઠા હોય તો સારું, ઓઠાની બાજરી પાવો, પણ આવી બાજરી ના લવાય ભણેલી ગણેલી. લગીને દયા આવતી નહીં અત્યારે કોઈનો ડોહા ઉપર. બાયરીઓ બાયરીઓ છોકરા પરણાવવા જાય ડોહાના શું ખાવે, હું શું ખાવે અમો? શું ખાવતું હશે?
ચલો બરો કેટલું થયું છે હમણાં ને હમણાં ત્રણ શેરો મારી તો એ ધરો તો શીખે ઓછી જ થતી નહીં ને. વેણ વેણ કરવી પડે, ધમ શેરા એમ દેખ રહે. પાછી દવા સોટી નાખવી પડશે મારે.
બાપાજી, એવું કરો હો?
યાર, જડો વેણ હું માતા.
તો તમે કહેતા હતા ને મારી બાયડી હે.
અરે આ બાયડી તો હડવું જ નહીં હોય, ભાત શીરો હમણાં નહીં આલી જતી ના.
ભણેલો બાયડી ના લવાય.
હા.
ભણેલી ગણેલી બાયડી ના લવાય.
કોના કરતા અંગૂઠા સાફ હારી તે કહીએ એમ કરે તો ખરી કોમ.
તો તમે એકલા આયા હો?
એક જ આયા હે એને.
તમે છોકરો નહીં આવ્યો? છોકરો એ?
છોકરો આવ્યો છે તે ઓટો મારવા ગયો પેલી બાજુ.
અને આ તમારા છોકરાની વહુ હતી.
હા.
એ કહેતી કે ભાત લઈને જવાની, હું તો ઘેર મળીને આવ્યો.
હા.
ઓવ.
ભાત લઈને તો કશું હું ભાત પાણી આવતું નહીં, ભાતની તો વાતો કરો યાર તમે અરવિંદભાઈ ભાઈ.
ભણેલી વહુઓ ના લવાય.
હા, શું કરીએ કે હળો માતા હે ને ગવાર માં તો વાઢેલો પડી રહ્યો હો.
તે હે કાપા.
ટેકો કરાય ને થોડો, તું નવરો હોય તો.
તે કરાવું. હા હે, કરાવું, ભાઈ બંધ છું એટલે કરાવું ને.
હવે હું તારા પે ટેકો કરાય.
એ હા ગાભાજી.
હા.
આ ગવાર એકલો વાટ્યો કે?
એકલો વાઢો, મારા અઠવાડિયું વાઢો, શું કરે?
અને છોકરો કેટલા હતા?
છોકરો જે પેલા ઈંડા જોવા.
આવશે તો આ ગવાર આરે ભેગો આરે કરવાનો.
આરે ભેગો કરવાનો છે. હવે આપણે આમ તો ફટકાઈ જાય મારે તો ગવારે.
તો કરાવું હું તમને ભેગો થોડો.
હા, એટલે ભેગો જ કરો હોય ને, પેલા ખરું બનાવ્યું છે તો એ ભેગો કરી નાખો અમારે.
એ હાર હેડો, હું આ હું ઓટો મારું, કેવું છે બધું તમારે ગવાર?
આવો છે અમારે ગવાર.
ગભાજી, ગવાર તો હારો હો શકે.
છે કે હારો? હા.
હોવ.
હા, આવો પાક્યો. હા, આ વાવાઝોડું વરસાદ આવે એમાં થોડું બગાડ્યું, નકર મને સારો હતો મારે ગવાર.
આ થોડો ઝાપટો નોખી જઈ માં.
ઓહો, નકર વાના ગવાર સારો હતો.
તો થોડો વહેલો વાટ્યો હોય તો તાન.
વહેલો મજૂર વગર શું કરવાનું? આ ઘરની બહાર તો કામ કરવાનું નહીં પછી.
તો બાયડી કાલ રાતે આવી હતી તો એના કરતા પહેલા લઈ આવ્યો હતો થોડો વહેલા.
વહેલા તાન લાવો.
આ ગવાર વાઢવાનો તો એના મોન મોત.
એથી ઘેરથી ખાવું જ નહીં ને બાયડી શું કરવાનું કે હળો.
તો આ છોકરાએ તાર તમારે કેવી એવી મોઈ.
છોકરો બગાડા છે એની મૌને રે.
આટલા બધા દાગીના તમે આલ્યા હતા.
તાણ.
અને આટલી જમીન ના બાપાએ માગી.
વીઘો તો વેચી માર્યું, મેં તો શું કરે કે હળો.
તો તાર કાર્ય તો ગયો.
એ કાર્ય જો પેલી બાજુ.
બોલાવી ને.
છોકરાને તો છો ને આવાસા લાગી રહી. ડોહાન કે તમે મરી જાઓ, અમે ફરીએ તો હતો.
બાપાજી, હું તો કદી ગવાર નહીં વાવતો.
હા.
આ કઈડા.
કઈડે તો ખરો, પણ અત્યારે ના કઈડો.
આ ઠાર પડ્યો એટલે.
થાળમાં ના કઈડો.
એ હા.
માધા, ઓ માધા,
બોલો કાબાજી.
આ કોમ કરી કરીને મરી જવાના, પણ આ બાયડી અને છોકરા કશી પડી નહીં જો.
આ તારા તું વહુ લાવ્યો ને, આ કાર્ય જ બગાડી લાગે મને.
હા, તે રોજ બગાડે છે ને, એ જ ના પાડે ખેતરનું કશું નહીં કોમ કરવાનું.
પણ એ આખો દાડો પેલો મોબાઈલ હે ને મોબાઈલ, એ કાર્યો એના આલે હ, એટલે જોયા કરે હ.
ઓવા, અને બાયડીએ પેલો આ શીખવાડે છે ને, આ મારો છોકરો કાર્યો, એ એટલું જ કરવાનું. અને મોબાઈલ તો મેલવતી જ નહીં, રોધવાનું હોય તો મોબાઈલ ના,
કાર્ય તારું નહીં માનતો? હેડે તો હું બે શબ્દ કહે પાવ કાર્યાન.
એ જ બગાડે છે ને એની બાયડીને.
એકલો મળે ને એટલે હું કહે.
હા, એ બે શબ્દ કહેજે, શીખ લાગે તોય ન.
અને વહુને તમે કાર્યાન સમજાવજો કે વહુને થોડું ખખડાવે.
કાર્યા તો કઈ કઈ મારી જીભ આવી તો હફરે છે, વહુનું હફરે છે, મારું હફરતો જ નહીં ના રે.
તમે ભણેલી લાયા, ગણેલી લાયા, બધું લાયા વહુ, પણ એને ખબર ના પડે.
હા, તો ખબર તો પડી જ હોય ને, તમારે ડોહાઈ તો સુધી કોમ થાય
મારો બાપો આખો દાડો ખેતરમાં મજૂરી કરે હ, તો એ ચા લઈ આવીએ, શિરોમણી લઈ આવીએ, એ ખબર ના પડે.
કયો તાન કશું કરવું જ નહીં ને, શું કરવાનું કયો?
આપણા સવારે 7 વાગ્યાના આવ્યા છીએ થારમાં ભેગું કરવા, તો એને ખબર નહીં પડતી.
તો કોક તો ચા લઈને આવે, ચા આવ્યો નહીં લ્યો. જુઓ, 15 10 15 મિનિટ જેવું થશે,
ઓવે એટલો તો થશે.
એટલો થાય તો સારું, તો નુકસાન ના પડે ને.
એ તો ગભા હું થઈ નેહર્યો તે ભાઈ તે કીધું તો આટલો ભેગો કરાયો, નકર તને કરાવે કોણ?
હા હા હા, એ તો કોઈ કરાવવાનું ના હોય એટલે હપાડા કર્યા તો કોઈ આવા તૈયાર નહીં ને, પૈસા રોકડા લે તો કે અમે નવરા નહીં મજૂર.
આ તો ભાઈબંધીમાં હું કરાવું તને. તો તું પેલા કાર્યાને બોલાય તો થોડો ભેગો કરાય તો આપણે પાર આવે.
કાર્યોમાં બૂમ પાડું હું.
તો પાર ન
અરે કાર્યા, એ ઓય ઓય, ઓ થોડો ઠપકો દે ને ભાઈ માથા, તું એને શીખ લાગે તો કશું આને શીખ લાગાવી નહીં.
છું. એટલે કાર્યા તો જોતો.
આ ઓટો મારવા જતો.
અલ્યા તારો બાપો ગવાર ભેગો કરે, આ તો સારું થયું હું થઈ નેહર્યો તે ભેગું થોડું કરાયું.
હા, બરોબર.
એને અને વહુને તમે ઘેર રાખી હ,
તો આમાં ભણેલી એટલે ના આવે.
પણ ભણેલી તો સ બરોબર, પણ તું નહીં ભણ્યો,
હા, ભણેલા તો છીએ, ભાઈ કોમ કરે એવી નહીં.
ખેતીનું નહીં કરે તો શું કરશો તમે?
ના, અમે એના તો સેવા પૂજા કરવાની ઘેર.
કર્યા આ તું ભણેલી લાવ્યું બરોબર.
હા, બરોબર.
આ તારા બાપની જમીન, આ 25, 30, 40 વીઘા જમીન છે ને, એ દેવાળું ફૂકી મારશે એ ભણેલી હતી
હા, આમાં માધા કાકા ભણી ગણી લાય છીએ, અમે એ કોમ કરે એવી તો નહીં, લાઈન પસ્તાઈ ગયા છીએ.
તો તું થોડું કે ને.
તો અમે કહીશું બે શબ્દ.
આ જમીન બધી હે ને તારા બાપની છે.
હા,
આજ તારો બાપ છે નહીં, બરોબર?
બરોબર બરોબર.
કાલ ઉઠીને જતો રહ્યો ભગવાનના ઘેર, તો પછી આ જમીન તારા સંભાળવાની.
હા
અને તું થોડું ઓછું ભણેલો અને બહુ વધારે ભણેલી હ, એટલે એ ભણેલી હે ને, તને ગોલીઓ મારીને તારા બાપની જમીન ઉઠાઈ લેજે.
બરોબર. અમારે હા, અમે લાયા એને શું કરીએ? ભણેલી ગણેલી લાયા એને શું કરીએ? કયો અમે એને કોક આપણે એને કોક સમજાવીશું, બે શબ્દ કહીશું કે આ બધું આપણું છે, સાચવી રહીએ અને આપણા જોડે રહેશે, એમ કરીને સમજાવીએ બે શબ્દ.
સમજાવો. અને આ ગવાર છે ને, અને આ ગવારે કાલ સવારે તું એને પાછી ફેરથી લાય. અમે તો સવારે હું તો થઈ નેહર્યો ને, તે વળી ગાભાજીની વાત કરી, એટલે ગાભાજી કહે તને થોડો ભેગો કરાતો હતો.
હા, તો તમારો આભાર થોડો ભેગો કરાયો તે. અમે એને હોજી કહીશું, ઘેર જઈને બે શબ્દ કહીશું કે ભાઈ આપણું ઘરનું છે અને આપણી ઘરની જમીન છે, આ ટેકો કરે બધું એમ કરીને આપણે સમજાવીએ એને.
આ અંડીઓ કેવી સરસ તમારા ડોહાએ વાઈ હતો ને, સરસ લીલી સમ દેખાય છે ને.
હા, એ બધી ઈંડીઓ હારા મારી ઈંડીઓ બધી સારામાં સારી થઈ છે.
તો એ તો ટેકો કરો ડોહાન, તો તમે કોક બારશો.
હા, તો અમે એને જઈને સમજાવીએ આપણે.
ડોહો તો કેટલું કરે, મારા આગળ ડોહો રોયા જેવો થઈ ગયો બાપડો.
અમે ડોહાના થાય એવું નહીં, હવે એ શું કરીએ કયો? અમે બધું આવીને પડ્યું એટલે આપણે કર્યા કે છૂટકો નહીં.
એ તો આમાં તારા ડોહાની સેવા કરવાની હોય. ડોહાને કે બેહો, આમાં વહુ બે અમે જઈએ, ડોહાને વહેલા 100 વાગે મોકલી દો ખેતરમાં.
હા, આપણે એમને સેવા તો કરવી જ પડે, એ થાય એટલું તો બને એટલું કરી એ કોમ.
તમે હું કહું એટલું કહો તો વહુને થોડું સમજાવજો.
હા, તો હોજી જઈને અમે સમજાવીએ, આપણે બે શબ્દ કહીશું કે ભાઈ આપણું ઘરનું છે, ઘરની જમીન છે, ઘરનું વાયેલું છે, એમ કરીને આપણે સમજાવીશું કે ભાઈ આપણું છે તે આપણું રહેવાનું હ, આપણે વેચવાનું છે નહીં.
આપણું આ ગોમડું કહેવાય, ગોમડામાં ગોમડી રીતે રહેવું પડે અને કોમ ખેતીનું કરવું પડે.
હા હા, તો એ રીતના.
કાલ ઉઠીને બે ભેંસો લાવવી પડી તારે જો હો.
હા, તો હું કહે સમજાય દે કે આપણે ઘરની જમીન છે તે વેચવી નહીં, એ તો એમાં સાથે બે થોડું પાકશે તો ખાવાય થશે, કઈડી ખાવાય થશે.
માધા બોલો.
ગબાજી, આ છોકરાને થોડો સમજાવો તમે.
હવે હું તો સમજાવી થાકે, તમે સમજાવો.
મેં તો સમજાયો હો, પણ તમે સમજાવો.
હા
આ વહુનું કીધું મોન છે ને, તો તમારું દેવાળું ફૂટી જશે બધું.
હા, કંગાલ કરી નાખશે મને.
કંગાલ કંગાલ.
ના હોય
હા, એટલે તમે છોકરાને કોક કહો,
છોકરાને તો કઈ કઈ થાકે. હું તો કહું કે વાના કરતા સુકેશ બનાવે કાચનું, તે વહુને બેહાની એસકાનો પાટ લગાવી તે એસકો ખાશે બેઠી બેઠી, કશું ના થાય તોય નહીં.
એટલે કાર્યો હોમો બહેન જોઈ રહે.
હા, તારી એસકા નોખશે, શું કરે?
ભાઈ આ કોણ કરશે?
એનો ડોહો કરશે એવું હવે વાંધો.
ડોહો તો આમાં જાત્રા કરવા જાય એવો થયો.
ત્યાં તો અમને જાતના જવું તો શું જાય?
તો બાપા સમજાય છે કોક કે ભાઈ આ ઘરની આપણી જમીન છે તો એમાં કોક પાકશે તો આપણે ખાવા થશે.
હા.
એ તો હું હોજી સમજાય એને, આપણે વેચવાની કોઈ જરૂર નહીં. એ તો રાગે રાગે એ કોમ કરશે.
હા.
એ તો આપણે એમાં કોક પાકશે તો ખાઈશું, તો વેચી મારશું તો હું ખાઈશું આપણે.
પણ અડોને તો પછી ચોય પાક ઓય મજૂરે.
એ તો આમાં બધું રાગે રાગે સમજાયશું આપણે, એને બે શબ્દ કહીશું.
હવે બધું ગણવા જઈએ તો કશું વધતું નહીં માથામાં.
તારો હાહરો હતો ને,
અને જમીન માગતો તો એ દાડો તારો હારો
જે દાર ઓના જોડી આયા ને ઓના જોડી એ દારૂ કઈ જમીન જોવા, દાગીના જોવી, એ બધું બાપરાએ આલ્યું તારા ડોહાએ.
કે કાંઈ.
તો અમે તું થોડું એ વહુને સમજાય કે એવું પાટી ના બેહી રહેવાય.
હા, એ તો બધું એ તો હું સમજાય, દાગીના ને બાગીના બધું છે ને બધું હાચવી રાખીશું આપણે, કોઈ વસ્તુ એકવાર નહીં. અને આપણે શાંતિથી ખાઈશું અને અમે રડી ખાઈશું.
અરે મારે તો સાથી બોધી જવાનું, તમારું જ છે ને બધું.
ના ના, એ તો હું સમજાય, તમારે નહીં વેચવાની કોઈ જરૂર. એ તો થોડું કોમ કરાવીશું, થોડું રાગે રાગે એને લાવીશું, કોમ કરશે એમ કરીને હેડશે આપણું ગાડું.
જઈને તું સમજાય તે કાલે આપણે પેલો થોડો ગવાર અધૂરો છે ને એ ભેગો કરી દઈએ, માળો ઉતારવા આવી જઈશી, બધું કોમ ભેગું થઈ ગયું હ.
તો રાતે હું સમજાય અને સવારે લઈને આવે, થોડું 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 ટેકો કરશે એમ કરી કરીને રાગે રાગે કોમ કરાવીશું એના જોડી. અમે એને વસકાય મેં ના આવે, ભણેલી ગણેલી હે એટલે.
તું એમાં મોડી ગયો હી. મને કા હું તો હાલ બીજી લાઈન ઊભી કરી નાખું,
ભાઈ અમે લાયા એને શું કરીએ? ભણેલી ગણીને આપણે લાયા પાસ કરીને શું કરીએ?
હાલ ફાલ કરી ત્યારે બીજી લાઈન ઊભી કરી નાખું. શું કેવું માથા તારું?
સાચી વાત છે ગાભાજી,
તાણે કોમ ના કરે તો શું કરવાનું?
વેવાઈ જ ગયો રેવો હ, જમીન માંગ અને દાગીના માંગ.
તાણે બધું માગે છે.
તમે કહેતા હતા ને ચાંદ શિરોમણી લઈને આવશે,
અરે કશું આવ્યું નહીં. તાણ સવારે કઈ ના આવ્યો હું.
આ બપોરના 12 વાગ્યા, મને તો ભૂખ લાગી.
તો કશું આવ્યું કોઈ? આ તો ભૂસે મરવાનું થાય.
કારિયા ઘેર જઈને કહેજે તમ શિરોમણી ડોહાની લઈને નહીં આવ્યો.
આ તો ભૂસે મરી જવાય ને અમો નમો તો.
તો કહીશું કોક અમે ઘેર જઈને કે ટાઈમે વાત બાત પોકાર. પેલા ડોહો મજૂરી કઈ કઈ તૂટી ગયા, એ આપણા ઓલે જ કરી હી, કના ઓલે જ કરી હી.
તમારે ઓળખ જ કરવાનું છે ને મારે.
તાણ ટાઈમે ટાઈમે ખાવા તો જોવા ના.
અમે ખાવાનો ટાઈમ થયો, હેડો ખાઈ આવીએ.
તાણ
આ બધું ના ચાલે ગાભાજી.
હા,
તાન ઓય ભૂખ લાગી હવે. તમે મને કીધું તો ગવા જો કોકરા ચા પાવું ને નાસ્તો કરાવ, શું કરે? વહુ તો આવી નહીં તમારી. બાજી હજુ તો ચા લઈને ના આવી. અમે તો શું આ ચા તમને નહીં પાતી એ મને શું પાય? અમે
અલ્યા કઈ ના આવે તો પછી ના આવે તો શું કરે? કેટલું કહેવાનું એમ કેવું હો.
ઓય ભણેલી ગણેલી લાયા છીએ.
અમે ઘેર જઈને પીશું.
એ તો અમે પાછો જ ને ઘેર જઈને તો ભાઈ બંને તમને નહીં પો.
તાણ ઘેર જઈને પૈ કાઢી હેડો.
અમે તો ટાઈમ ચાનો તો જમવાનો થયો,
તે રોટલા ખાઈને જો.
તો રોટલા ખાઈ લઉં.
રોટલા બનાવે છે પણ બાયડી અમારે નહીં બનાવવા.
બનાવશે બનાવશે, તમે નહીં બનાવે
હું મોબાઈલ લઈને બેઠી હોય ના તાણે ના પાછી.
એ તો છોકરાને જોવાનું.
છોકરો જ એના જેવો છે એના આમાં આડું લઈ ફરી વળે તો ખબર ના પડે એને.
આ તારા કાર્યને કશી ખબર પડતી નહીં.
ધોખા બે ખંચે નહીં પડે વાહન તો પછી તાણે સીધી થઈ હારીએ.
તો રાગા રાગા દિયો વિનય હોરે જોડીશું તો એ સીધી થઈ જશે.
અમે નહીં હોય તા ન.
હોરે તો દિયો 2 વીઘા વધારે વાવીશું ગવાર, એંડા દિયો 2 વીઘા વધારે વાવીશું.
આ ડોહાના ટોટિયા જો કેવા બાપા રોટા થઈ ગયા.
અમે એ તો રોટા તો અમે જિંદગીથી થવાના કારણ કે મજૂરી કઈ કે તૂટી ગયા.
ખેતરે માથા શેરાઈ મેલ્યું હમી.
એટલે ઘઉં આબા નહીં તે લેટ પડશો.
ઓમાય ઘઉં બાબા હી. લેટ પડાય કે ના પડાય તા શું કરે આમાં?
એટલે કયા બાબા હી ફટકણ કે કાંઈ થોડી?
400 સરનું બાબા હી.
હા, મને આલજે પોચમણ.
ઓવા. હાલ પાકેલો લઈ જજે ને.
આ તું વહુ લાવ્યો હું ને, પણ મારું એટલું કેવું હ, થોડું તારા ખાતામાં બેલેન્સ રાખજે.
હા. હા, કશું આમાં જોઈએ હે 12 મહિના નકર પછી બધું વેચી મારું છે. આવું અડે નહીં તો પછી
પણ તારા માટે થોડું રાખજે, નકર છોકરો કે વહુ તારી સેવા નહીં કરી.
સેવા નહીં કરજો, હું બધું વેચી મારીને પેલી કર્યું એવું હું બધું વેચી જ મારું.
આ ઘઉં છે ને એ જલ્દી ઉતાવળ કર.
હા,
લોકો જો આ ભાઈએ ઘઉં વાવી દીધા.
ઇવન કોણ
જો જો
વાયા જ છે ને. અરે તો ઉગી ગયા હોય પણ આ કાર્ય ઠેકોણ હોય તાણે ને.
કાર્યો મોબાઈલ લઈને બેસી રહ્યા આખો દાવ તારા.
એ તો બે બે પેલી વહુને આલી બે હશે.
એ તો હું કાર્યા કહું છું ને.
હા,
એટલે કાર્યા તું વહુને કહેજે મોબાઈલ બહુ ના હાલતો.
હા હા, એ તો હું કહીને સમજાવું હું.
આપણે પેલા ઘઉં કે પેલા વાવી દઈએ પછી તું તાર બેસજે નવરી થવું એટલું.
હા, તો એને કહીએ સમજાવીશું કોક કહીશું.
કેટલું સમજાય સમજાય કરવાનું,
તો અમે થોડું તાને એવું તો
મગજ પાકી ગયું સમજાય સમજાય જવું.
થોડું રહેવાનું એવું તો અમે ભણેલા
એટલે ગાભા
હા,
ગણેલા તો અત્યારે બધી.
કેટલા વીઘા વાવવાના છે
બધા હાથા ઠીક બાબા મારે.
ઘઉં?
ઓવા ખાવા તો જોઈ ને.
અને આ છે તો તમારું જ છે.
ઓવે લેબુડી બધું આપણું જ છે.
કહેજે આપણે ઘઉંની ઉતાવળ કરો એમ કહેજે કે મારો ડોહો કેટલું મત તમે બે આવીને થોડી પારીઓ બંધાવો, આ કરાવો એટલે પાર આવો ઘઉં બોધવાનું.
હા હા, એ તો કહીશું અમે. હા હા, એ તો કહીશું એને.
ઘઉંની અંગારે ઘઉં ના થાય તો શું કરવાનું કે હળો
આ ઠંડી પડે તો ઊંધી ઘઉં હારા થાય.
તાણ
ના ના, અત્યારે તો ઠંડીના ઘઉં હારા જ હોય ને, પાકે હાલ.
લોકો ઘઉં ઉગી ગયા પણ આ પહેન ઘઉં ના છેરાવા બધું ખર્ચો માથા પર.
જો આ ગણપત ભાઈએ ઘઉં નહીં વાવી દીધા,
ના ના ભાઈ,
પણ મજૂરી થોડી કરવી પડે, ખેતીમાં ધ્યાન આલવું પડે તો કોઈક હરખાઈ આવે ખેતીમાં, નકર પછી એવું બધું
આ બધું તમારું જ છે નહીં?
રમત રોડીઓ જેવું થાય. હોવ
પેલી અંડી તમારી
એ બધી એટલી આપણી જ છે ને.
અંડી તો જબરી દેખાય જો ને.
અરે બે માં થોડું વધી હજો ને.
એટલે કાર્ય તારા ડોહાય તો જો કર્યું છે સરસ બધી જમીન વાવી તો એટલો તો એમને ટેકો તો કરાય.
ખર્ચો કેટલો કરું હું ખાતર ને બધો તણા આટલું થાય છે.
કેટલો ખર્ચો થયો
ખર્ચો તો ખાસો બધું લખેલું છે મારા પાસે ચોપડીમાં ઘેર.
એ
તાણે લોકો પાક અમે નાખવું પડે
તો પોણીના કલાકો કેટલા થાય બધા થઈને?
બધું એક કલાક ને બધું એ બધું સીઝન પાકશે એટલે હાલવાનું
એટલે 50,000 જેવું તો પોણીના કલાકો થતા છે ને.
થઈ જ જાય ને.
40-50 હજાર ખર્ચો થઈ જાય તો પછી રમણ ઘણા ખર્ચા તો આ તો કરવા પડે, એમાં ઘરનો ખેતર પડી ના મેલો હોય.
તો કારિયા, તું અમને થોડું ઠપકો આલજે.
હાર હાર, એ તો અમે ઘેર જઈને કહીશું, સમજાઈશું.